જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું જીરા રાઈસ. જીરા રાઈસ બનાવવા માટે મેં એક કપ લીધા છે દાવત બાસમતી ચોખા, મોટા લાંબા આવે છે એ. હવે આપણે બનાવશું જીરા રાઈસ. જીરા રાઈસ બનાવવા માટે મેં બે કપ પાણી ગરમ મૂકી દીધું છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ભાત ઉમેરી દેશું. બધા ભાત આપણે આમાં ઓરી દીધા છે. હવે તેમાં આપણે લીંબુ નાખીશું. લીંબુ નાખવાથી ટેસ્ટ પણ મસ્ત આવે છે અને વ્હાઈટ પણ એકદમ થાય છે. એક લીંબુનો રસ લીધો છે મેં. ત્યાર પછી આપણે તેમાં નિમક ઉમેરી દેશું. મેં સિંધવ લીધું છે. ત્યાર પછી થોડું ઘી ઉમેરીશું આપણે, જેથી ભાત એકદમ છૂટા થાય. તમે કોઈ પણ ભાત લઈ શકો છો. હવે આને આપણે ધીમી આંચ ઉપર પાંચ મિનિટ માટે ચડવા દેશું. હવે આપણા ભાત જોઈ લઈએ, મસ્ત ચડી ગયા છે. આ રીતના થવા દેવાના છે. પાણી પણ ચૂસી ગયું છે. હવે આપણે એને એક વાસણમાં પોળા કરી દેશું, ઠંડા થવા દેશું. ત્યાર પછી આપણે વઘાર કરીશું. આપણા ભાત મસ્ત ઠરી ગયા છે. હવે તેને આપણે એક પેનમાં વઘારીશું. આ રીતના એકદમ છૂટા છૂટા થવા દેવાના છે. વઘાર માટે મેં એક મરચું લીધું છે સૂકું, પાંચ મરી લીધા છે, બે તજના ટુકડા લીધા છે અને એક આપણે તમામ પત્ર લીધું છે. એક મોટી ચમચી આપણે જીરું લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. વઘાર માટે આપણે ઘી નાખીશું. મેં મોટી એક ચમચી નાખ્યું છે. હવે ઘી આપણે ગરમ થવા દેશું. ઘી એકદમ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જીરું નાખવાનું છે, એટલે એકદમ ક્રિસ્પી રહેશે જીરું અને ટેસ્ટ પણ મસ્ત આવશે. હવે વઘાર માટે આપણે લીધું છે બધું નાખી દેશું. હવે આપણે જીરું નાખીશું.
એકદમ સરસ આપણે ફૂટવા દેવાનું છે. ત્યાર પછી આપણે એમાં ભાત ઉમેરીશું. મસ્ત બની ગયું છે, આપણે એમાં ભાત ઉમેરી દઈશું. આ રીતના બધું મિક્સ ધીમે ધીમે કરી દઈશું આપણે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે આપણે નિમક નાખી દઈશું. આ રીતના આપણે બધું મિક્સ કરી લેશું. આ રીતના જીરા રાઈસ ખાવાથી બહુ મજા આવે છે, ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. આપણા જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. હવે એમાં આપણે થોડા ધાણા ભાજી વેરી દેશું. મસ્ત બની ગયા છે. મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching guys.